મારું નામ સુશીલા છે. હું અમરેલીની રહેવાસી છું અને હું મારા પતિ સાથે દિલ્હીમાં રહું છું. મારા પતિએ મને એવા ચોકઠા મૂકી દીધા કે પતિ હોવા છતાં પણ મારે તેમના કહેવાથી અજાણી વ્યક્તિ સાથે સંબંધ બાંધવો પડે છે. તો મિત્રો, કોઈ પણ શરીફ સ્ત્રીઓ આ કામ કરી શકે નહીં, પરંતુ શું તમે જાણો છો કે ઘણી એવી મહિલાઓ છે કોઈને કોઈ દબાણમાં આવી અને એવા કામ કરી રહી છે જે ન કરવું જોઈએ. મિત્રો, મારી ઉંમર 28 વર્ષની છે. હું દિલ્હીમાં રહું છું. મારે બે દીકરીઓ છે અને મારે પરિવાર વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. હું તેને એક લગ્નમાં મળી હતી અને તેને મને પ્રપોઝ કર્યું હતું અને હું લગ્ન માટે પાગલ થઈ ગઈ હતી. હું પણ તેમના કરતાં પણ વધુ ભણેલી છું, પરંતુ તેમની જાળમાં હું ફસાઈ ગઈ. જેમ કે મોટાભાગના છોકરાઓ એવું દેખાડવાનો પ્રયાસ કરે છે કે તેઓ એક પરિણીત વ્યક્તિ છે, પણ હોતા નથી. મેં તેમની લગ્નની વાત માની લગ્ન કરી દીધા. તેમણે ક્યારેય કહ્યું નહીં કે એવી રીતે કર્યું અને કેમ કર્યું. મારા પતિની એવી શું મજબૂરી હતી જે તે મને બીજા કોઈની પાસે મોકલવા અચકાતા ન હતા. તેણે દિલ્હીમાં આવી અને મને જે સપનું બતાવ્યું હતું તેમનું એક પણ સપનું પૂરું ન થયું. તેણે કહ્યું કે તે એક મોટા ફ્લેટમાં રહે છે અને કંપનીના મેનેજર છે. જ્યારે હું ત્યાં ગઈ છું ત્યારથી રોજ હું તેમની 8 ફૂટના રૂમમાં રહું છું અને પ્લાસ્ટિક પ્લેટમાં મેન્યુફેક્ચરની કંપનીમાં કામ કરે છે. એક મેનેજર છે, પણ માત્ર 3 કામદાર માટે. મિત્રો, તમે જ વિચારી જુઓ કે મસ્ત સુંદર ભણેલી મફલર શરીર વાળી છોકરી આવા નાના વ્યક્તિ સાથે લગ્ન કરે તો સ્ત્રીનું શું કરવું જોઈએ? માફ કરજો મિત્રો, મારો મતલબ તમારા મન બગાડવાનો નથી, પરંતુ આ મારી વાત છે અને હું વાત બહાર કાઢવાનો પ્રયાસ કરું છું. હું મારી આ વાત મારા પરિવારના સભ્યોને પણ કહી શકતી નથી હતી, કારણ કે તો એઓ કહેશે કે ખોટા છોકરા સાથે લગ્ન કર્યા અને દિલ્હી આવ્યા પછી મને 2 બાળકો થયા. પરિસ્થિતિ સારી ન હતી અને દિવસે ને દિવસે ખરાબ થતી જતી હતી. ધીમે ધીમે મેં પણ કામ કરવાનું શરૂ કર્યું, કારણ કે મારા પતિની આવક એટલી ન હતી, એટલે ઘરની બહાર નીકળવા માટે ત્યારે થઈ બહાર નીકળીને ખબર પડી કે દુનિયા કેવી રીતે છે. પછી સમજાયું કે ઉતાવળમાં લગ્ન કરી લીધા અને મારા જેવી છોકરીઓને ખૂબ સારા પતિ મળી શકે છે અને હું પણ ઘણી એવી સ્ત્રીઓને મળી છું જેઓ પરિણીત હોવા છતાં પણ ઘણી જગ્યાએ સંબંધ બાંધતી હતી. ઘરની બહાર દિવસ દરમિયાન પતિ પત્ની સાથે મળીને વિચાર જીવન આ રીતે નહીં ચાલે. પુત્ર જન્મવો જરૂરી છે. મારે બે દીકરીઓ છે, પરંતુ પુત્ર નથી. પહેલાં તો તે વિચાર્યું કે પુત્રને જન્મ આપી શકાય નહીં અને પછી ભલે તેણે વોટ્સઅપ ચેનલ બતાવીને સમજાયું કે પુત્ર કે પુત્રી હોવું એ પુરુષ પર આધાર છે. હવે તેઓ સમજાવવા લાગ્યા કે આ તેમની ભૂલ છે, તેથી તેમને પુત્ર થઈ શકે એ શક્ય નથી. અને અમે ત્યાં રહેતા હતા ત્યાં નજીકમાં રમેશ રહેતો હતો. તે મારા પતિના ખાસ મિત્ર હતા. મારા પતિને મારા કરતાં વધુ સારા મિત્ર હતા. પતિને લાગતું હતું કે કદાચ મારા રમેશ વચ્ચે સંબંધ થાય તો એવું ન હતું કે મને બંને સારા મિત્રો છીએ. ધીમે ધીમે મારા પતિના મિત્ર બની ગયા. પહેલાં તો તેમણે જણાવ્યું કે અમે બંને પ્રયત્ન કરીએ છીએ કે લગભગ 3 મહિના સુધી અમે બંને સાથે મળી અને ઘણી કોશિશ કરી, પણ તેઓ કોઈ ફાયદો ન થયો. હું ગર્ભવતી થઈ શકી નહીં. હવે મારે ઘરમાં લડાઈ શરૂ થઈ. જો ગર્ભવતી નથી તો પુત્ર કેવી રીતે થશે? એક દિવસ મેં તેમને કહ્યું, કદાચ તમારામાં કોઈ પણ ઉપગણ હશે એટલે હું પ્રેગ્નન્ટ નથી થઈ શકતી. તે પહેલાં તો તેમણે ગુસ્સામાં કહ્યું. બીજા દિવસે પણ તેમણે મારી સાથે ચર્ચા કરવા લાગ્યા, જો તમે કોઈ પણ સાથે સંબંધ બાંધવાનો હોય તો આપણે તે બનાવીને અને પુત્રનો જન્મ થાય તો પુત્ર આપણો જ કહેવાય. એક દિવસ મારી સાસુ, મારા પુત્રીઓને મારી પતિને એક કાર્યક્રમ જવાનું હતું. તે ગયા હતા ને બહાનું કાઢ્યું કે મારી તબિયત સારી નથી અને હું અહીં દિલ્હીમાં એકલી રહેતી. હું રાતે 10 વાગ્યાની આસપાસ રમેશના ઘરે પહોંચી. રમેશ દિલ્હીમાં એકલો રહેતો હતો. ત્યાં પહોંચી ગઈ અને તેની પત્ની ગામડે ગઈ હતી અને પોતાની દિલની દરેક વાત મને જણાવતો હતો. હું ત્યાં જઈને મારી બધી વાત કહી રહી હતી અને મારી સાથે સંબંધ બાંધવાનો હતો, જેથી હું પુત્રને પુત્રનો જન્મ આપી શકું. રમેશની કૃપા કરી મારી સાથે સંબંધ સ્થાપિત કરો, કારણ કે મારા પતિનું પુત્ર જોઈએ છે. જો તમે ઈચ્છો છો તો હું દરરોજ રાતે તમારી પાસે આવીશ. રમેશે કહ્યું, પણ જો તમારા પતિની આ વાતની ખબર પડશે તો મેં કહ્યું, તેમણે તો કહ્યું છે કે કોઈની સાથે સંબંધ બાંધે એટલે શું હું તમને મદદ કરું. પછી રમેશ આખી વાત સમજી ગયો. તો ઠીક છે, જેમાં ફાયદો છે તો નુકસાન પણ શું થશે? અને પછી અમે બંને હસવા લાગ્યા અને અમે બંને એકબીજાને સોંપી દીધા. મિત્રો, એક પુત્રને જન્મ આપ્યો. હવે અમે ત્યાં રૂમ લીધો છે અને એક પુત્રનો જન્મ થયા છે. અમે ખૂબ જ ખુશીથી મળીને છીએ અને અંદરથી બહારથી હસવા લાગ્યા. મિત્રો, અમને ખૂબ જ મજા આવી રહી હતી. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.